ભારતમાં એલજી ઇલેક્ટ્રોનિક્સની 27મી એનિવર્સરીએ એલજી દ્વારા નવું મુડઅપ રેફ્રિજરેટર લોન્ચ કર્યું છે, જે ગ્રાહકના મૂડ પ્રમાણે કલર બદલશે. તો આ ફ્રીજ મિશ્રી ઇલેક્ટ્રોનિક્સ, વેડ રોડ ખાતે એલજી કંપની દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું, તેની પર નજર કરીએ. ઇલેક્ટ્રોનિક ક્ષેત્રે અને તેમાં પણ fridge, AC, TV, washing machine માટે વર્ષોથી ભારતીયોની પસંદ રહેલા એલજી ઇલેક્ટ્રોનિક્સે ભારતભરમાં 27મી એનિવર્સરીએ સુરતમાં મિશ્રી ઇલેક્ટ્રોનિક્સ ખાતેથી ગ્રાહકના મૂડ પ્રમાણે કલર બદલે તેવું નવું મુડઅપ રેફ્રિજરેટર લોન્ચ કર્યું છે. એલજી ઇલેક્ટ્રોનિક્સ દ્વારા પહેલા મુંબઈમાં અને આજે મંગળવારે સુરતમાં મિશ્રી ઇલેક્ટ્રોનિક્સ ખાતે મુડઅપ રેફ્રિજરેટર લોન્ચ કરાયું હતું. સુરતમાં પ્રોડક્ટ ગુજરાતના એલજી રિજનલ હેડ નિખિલ સુતરિયા, બ્રાન્ચ હેડ જીગર દેસાઈ અને મિશ્રી ઇલેક્ટ્રોનિક્સના માલિક હરિ વાડોલિયા તથા મયુર વાડોલિયા દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું. ગત મહિને આ પ્રોડક્ટ મુંબઈમાં એફડીસીઆઈ સાથે લોન્ચ કરાઈ હતી. આ પ્રોડક્ટ લોન્ચ દરમિયાન ગૌરી અને નૈનિકાએ લેકમે ફેશન વીકના મંચ પર એક ખાસ પ્રેઝન્ટેશન કર્યું હતું. આ પ્રોડક્ટનું લોન્ચિંગ ભારતીય બજારમાં એક નવી દિશા નિર્ધારિત કરવામાં પણ નોંધપાત્ર છે, જ્યાં તેને ગ્રાહકોનો સકારાત્મક આવકાર મળ્યો છે. આ ભાગીદારીના સફળ પરીક્ષણ બાદ એલજીના ઓબ્જેક્ટ કલેક્શનના ભાવિ અને નવીનતમ ટેકનોલોજી અપડેટ્સ માટે અપેક્ષા વધી છે.
મારું નામ જીગર દેસાઈ છે. હું એલજી કંપનીનો બ્રાન્ચ મેનેજર છું. 27th anniversary, LG 27 એનિવર્સરીના નિમિત્તે અમે અહીં મૂડઅપ રેફ્રિજરેટરનું લોન્ચિંગ કરી રહ્યા છે, જે બતાવ્યા પ્રમાણે 617 લીટરનું ફ્રીજ છે, જેનું નામ મૂડઅપ ફ્રીજ છે, જે તમારા મૂડ પ્રમાણે કલર કોમ્બિનેશન આપણે ચેન્જ કરી શકીએ છીએ. તમારા ઘરના ઇન્ટિરિયર પ્રમાણે, તમારા ઘરના ફર્નિચર પ્રમાણે આપણે એનો કલર કોમ્બિનેશન ચેન્જ કરી શકીએ છીએ. મ્યુઝિક સિસ્ટમ છે, એમાં ઇનબિલ્ટ મ્યુઝિક છે, જેઝ, પોપ અને બધા મ્યુઝિક છે. ઇવન તમે બ્લૂટૂથ બી તમે કનેક્ટ કરી શકો છો અને તમે મ્યુઝિક સાંભળી શકો છો. સોરી, એમાં 99.9% bacteria free filters લગાવ્યા છે, જે તમારા ફ્રેશને ફૂડ રાખે છે. એ મુંબઈ કરતાં બી પ્રીમિયમ માર્કેટ સુરત છે, કારણ કે ઘણા ડાયમંડ્સ વેપારીઓ, ઘણા બિલ્ડર્સો અહીં વસેલા છે, તો એને માટે તો આ બહુ જ સસ્તું ફ્રીજ છે.
તો તમે આની અંદર લોન્ચ કરવાનો આ જ એરિયો કેમ પસંદ કર્યો?
એકચ્યુઅલી સર, આ અમારી સુરત સિટીની સૌથી મોટી બ્રાન્ડ શોપ છે, જે એલજી બ્રાન્ડ શોપ છે, જે એલજી જાતે ઓપરેટ કરે છે અને અહીં ઘણી સારી પ્રીમિયમ પ્રોડક્ટ વેચાય છે. 80 ઇંચના ઓલેડ, પછી 5 લાખના સાઈડ બાય સાઈડ ને બધું વેચાય છે, એટલા માટે અમે આ એરિયા સિલેક્ટ કર્યો છે.
આ ફ્રીજ વર્લ્ડ વાઇડ ફર્સ્ટ એવું ફ્રીજ છે જે એના અલગ અલગ દરવાજા પર અલગ અલગ કલર તમે સેટ કરી શકો છો, જેવું તમારું મૂડ છે એ પ્રમાણે. સમજો કે કોઈ વાર તમને રેની સિઝન છે, અંદર બ્લુ કલરનું ફ્રીજ કરવું છે તો તમે કરી શકો છો. તો ફર્સ્ટ ઓફ ઓલ ઇન્ડિયામાં ફર્સ્ટ ફ્રીજ આવું લોન્ચ એલજીએ કર્યું છે.
કેટલા લીટરનું?
આ 617 લીટર્સનું છે.
અને પ્રાઇસ કેટલી રાખવામાં આવી છે?
એની પ્રાઇસ અત્યારે જે કંપનીએ ડિસાઇડ કરી છે એ છે 4 lakh thousand, 4 lakh.
Discount સાથે?
હા, ડિસ્કાઉન્ટ સાથે અરાઉન્ડ આપણને 3,20,000 સુધી પડી જશે.
પાવર કન્ઝપ્શન એકચ્યુઅલમાં એક બેઝિસ છે, કુલિંગ કઈ રીતે મેન્ટેન કરે છે ફ્રીજ, અને ગવર્મેન્ટ એને એ પ્રમાણનો સ્ટાર રેટિંગ આપે છે. જે ફ્રીજની કુલિંગ છે એ એક્સ્ટ્રીમ લેવલ પર છે, જે વસ્તુ તમારી ફ્રેશ રાખે છે, તો એને કુલિંગનું થોડુંક એક્સટેન્ડનેસ જોઈએ, તો એની માટે ગવર્મેન્ટે એને થ્રી સ્ટાર આપ્યું છે, ક્યોંકિ કુલિંગ એફિશિયન્સી વધારે છે તો નોર્મલ પાવર પણ કન્ઝર્વ થવાનો છે.
વધુમાં રેફ્રિજરેટરની વિશેષતાઓ જોઈએ તો આમાં 1,74,724 કલર્સ છે. એલજી થિંકક્યુબ સાથે તમારા મૂડ, ઇન્ટેરિયર અને પસંદગી મુજબ તમારા રેફ્રિજરેટરનો કલર પણ બદલી શકો છો. ખાણીપીણી દરમિયાન તમારા મનપસંદ મ્યુઝિકનો આનંદ લઈ શકો છો. તમે જ્યારે રેફ્રિજરેટર નજીક જશો ત્યારે તમને welcome light સાથે આવકારશે, તો અંધારામાં આપણે હલનચલન ડિટેક્ટ કરી ગાઈડલાઇન સાથે તમને માર્ગદર્શિત પણ કરશે. અને આમાં આવા તો ઘણા આકર્ષક ફીચર્સ છે, જેથી એલજીના નવા ફ્રીજ મુડઅપ રેફ્રિજરેટર વિશેષ જાણકારી માટે સુરતના વેડ રોડ પર આવેલા મિશ્ર ઇલેક્ટ્રોનિક્સની મુલાકાત લેવી રહી. વધુમાં ભારતની અગ્રગણ્ય કન્ઝ્યુમર ડ્યુરેબલ કંપની એલજી હંમેશા તેમના ગ્રાહકોને તેમનું જીવન આનંદમય રાખવા અનોખી નવતર ટેકનોલોજી દ્વારા કંઈક નવું આપતું પ્રતિબદ્ધ રહેશે. Bureau report, G 24 news.